હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું બધાને મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? આશા કરું છું કે તમે બધા મજામાં જશો. તો આપણે આવી ગયા છે આજે વાડીએ અને જો દોસ્તો, આપણે માઇક ને વેટ કરતા હતા ઘણા દિવસથી. આપણે લેવું લેવું વિચાર કરતા હતા. આઈફોન લીધો ને ત્યારથી વિચાર કરતા હતા, કારણ કે આમાં નોઈસ બહુ આવે, કારણ કે પડિયા ચાલુ રહે ને. તો આપણે મંગાવી લીધું છે સસ્તું ને સારું, મેક કંપનીનું માઇક છે. તો અવાજ કેવો આવે ને કોમેન્ટ કરજો. તો જો અત્યારે આ છે વાડીએ અને જો અહીંયા ઝાટકો ચાલુ છે ને, તો બેસી જઈને પછી ઓલી બાજુ જતો રહો. અને આયા છીએ ગુવાર વીણવા. તો બસ જોડાયેલા રહેજો વ્લોગમાં, મજા આવશે. તો બસ નવા ચેનલ ઉપર પહેલી વાર આવે તો ચેનલ કરી દેજો સબસ્ક્રાઇબ અને બેલ નોટિફિકેશન લેવલ પર સેટ કરી દેજો અને કોમેન્ટ કરજો કે અવાજ કેવો આવે છે. પવન બહુ છે, જોવો તમે, પવન બહુ છે. તો અવાજ કેવો આવે છે ને કોમેન્ટ કરજો. તો દોસ્તો, બેસી જઈને પછી નીકળી ગયો છું અને આમ તલમાં પાયું છે પાણી, તો ચંપલ આયા જ કાઢવા પડશે. તો ચંપલ કાઢીને પાયસા ચડાવી દે ઉપર અને પછી જવું તલમાં. જો તલ આવડા આવડા થઈ ગયા. તો હાલો, તો દોસ્તો જુઓ, પેન્ટ ચડાવી દીધું છે. હવે જઈએ આપણે ગુવાર વીણવા. પગમાં એવું ઠંડક ઠંડક લાગે છે ને મજા આવે. આવું તડકામાં આવ્યા હોય ને તો આવું ઠંડક ઠંડક મજા આવે. અત્યારે તો થોડુંક વાતાવરણ ઠંડુ થઈ ગયું છે, પાંચ સાડા પાંચ થયા છે. તો ગુવાર મસ્ત, તલ મસ્તીના થયા છે, જુઓ તમે. મને એમ કે વધશે નહીં, પણ આ વખતે તો વધ્યા છે થોડાક. ભીષણ ભીષણ થઈ ગયા, લગભગ થોડાક દીમાં કેડ કેડ થઈ જશે. જુઓ, આ છે ઢોર ગોવાર. આ ગુવારનું શાક પણ બેસ્ટ લાગે. ના, આપણે ઓલા ગુવાર લઈ જવાના છે. આપણને ફાવતું નથી ગુવાર વીણતા, પણ વીણી નાખીએ, કારણ કે થોડું ઉપડી જાય ને પાધેલું હોય ને તો ધીરે ધીરે વીણી નાખું, વીડિયો નહીં ઉતારું. તો હાલો ગુવાર વીણવા મંડી જાવ, કારણ કે ખાવાનું એટલે વીણવા તો પડશે. દોસ્તો જુઓ, શેઢાથી વીણતા જઈને આટલે આટલે આવી ગયા છીએ. જો પણ આમ તાંદળજાની ભાજી બહુ છે, કોક દી એ ઉપાડી જ આવી છે, કારણ કે હવે પાકી જશે પછી કોક દી હે ને સ્પેશિયલ ભાજી લેવા આવું. આગળ હતી, હમણાં અહીંયા આવે તો હું તમને બતાવું ક્યાં છે. જો આ રહી, જો તમને દેખાડું. જો આનો શાક કોને કોને ભાવે કોમેન્ટ કરો.
કોમેન્ટ કરવાનું શાક કોને કોને ભાવે? મને તો બહુ ભાવે. ડુંગળી નાખીને મજા આવે ને ડુંગળી વગેરે મજા આવે. તો દોસ્તો જો ગુવાર એન્ડ લીધો છે, તો બસ હવે જઈએ. તો દોસ્તો જો નીકળી ગયા છે, ઝાટકો કૂદી ઝાટકો નીચે નમી નીકળી ગયા છે વાડી રૂમ તરફ જવા માટે. વીણ લીધો છે ગુવાર. તો બસ આજનો વીડિયો થોડો ટૂંકો હશે કે લાંબો હશે કે ખબર નહીં, કારણ કે આપણી જોડે ઓલરેડી ઉતારેલા પડ્યા છે, તો કદાચ એ પણ એડ કરી દઉં તો કઈ ખબર નહીં. બાકી વાડીએ થોડોક જ બનાવ્યો છે, આગળ કંઈક હોય તો એવું બતાવવા જેવું તમને બતાવીશ. જો લાકડા લઈ લીધા છે અહીંયા.